ચાલો મિત્રો, જય શ્રી કૃષ્ણ બધાને. તો ચાલો આપણે સૌપ્રથમ ચૂલો પેટાવી લઈએ. તો હવે આપણે ચૂલો પ્રગટી ગયો છે, એની ઉપર આપણે એક મોટું તપેલું રાખી દઈએ અને એમાં આપણે નાની ડોલે પાણી નાખી દઈશું. તો આપણું પાણીને આપણે ગરમ થવા દેવાનું છે. તો હવે આપણે તપેલામાં એક નાનું એવું ભાતિયું આપણે ઊંધું વારી દઈશું, જેથી તેની ઉપર આપણે ઢોકળાની થાળી રાખવા થાય. તો આપણે દાળ ચોખા પલાળી અને જે બેટર બનાવ્યું હતું તેનો સરસનો આથો આવી ગયો છે, તે તમે જોઈ શકો છો. તો એને આપણે સરસનું ફેટી લઈએ. જો તમે સરસ આથો લેવા માગતા હોય તો તેની અંદર આપણે રાતના એક ચમચી નાખી દેવાની, જેથી તેનો આથો સરસ આવે છે. તો હવે થાળીમાં આપણે સરસ તેલ લગાવી દઈએ, જેથી આપણા ઢોકળા આસાનીથી નીકળી જાય. અને આપણે એક દેશી હુંડીમાં પેપર પાથરી દઈએ. તો આપણે સોડાથી બેટરને ફેટી લીધું છે અને આપણે થાળીમાં લઈ લઈએ. તો આપણે એમાંથી અડધું બેટર આપણે થાળીમાં લઈ લઈએ. તો આપણું બેટર બે ડીશ પૂરતું છે. તો હવે એમાં આપણે ઉપરથી લસણની ચટણી ભભરાવશું અને થોડાક લીલા ધાણા ગાર્નિશિંગ કરીશું, જેથી આપણે લાઈવ ઢોકળા સરસ દેખાય. તો હવે એને આપણે તપેલામાં સરસની તે મેલી દઈએ અને ઉપર આપણે ત્રાંસ ઢાંકી દઈએ, જેથી એની વરાળ બહાર ન આવે. તો આપણે દેશી ચૂલા ઉપર આપણા લાઈવ ખાટીયા ઢોકળા તૈયાર થાય છે. તો હવે આપણે ઢોકળા બફાઈ ગયા કે નહીં એવી રીતે આપણે એને જોઈ લઈએ. તો આપણા ઢોકળા સરસના બફાઈ ગયા હોય એવું લાગે છે. તો હવે ડીશને આપણે નીચે લઈ લઈએ. તો હવે એવી જ રીતે આપણે બીજી ડીશમાં પણ બેટર લઈ અને એવી જ રીતે આપણે લસણવાળી ચટણી અને લીલા ધાણાથી ગાર્નિશિંગ કરી અને આપણે એ ડીશને પણ મેલી દઈશું, જેથી આપણી બીજી ડીશ પણ તૈયાર થઈ જાય.
તો જે ગેસના ચૂલા ઉપર બને તેના કરતાં આ આપણા દેશી ચૂલા ઉપર બને તે વધારે સ્વાદિષ્ટ બને છે. તો હવે ગરમા ગરમ થાળીમાં આપણે થોડુંક સિંગતેલ નાખી અને સરસના ઢોકળાને કટ કરી લેશું આપણે ગરમા ગરમ. તો આપણા ઢોકળા કટ થઈ ગયા છે, તેને આપણે સર્વિંગ ડીશમાં લઈ લેશું. તો તમે જોઈ શકો છો, આપણા ઢોકળા સરસના પાકી ગયા છે અને સરસ જાળીદાર બન્યા છે અને થાળીમાંથી આસાનીથી ઉસકી જાય છે. તો આપણા ઢોકળા એકદમ પોચા રૂ જેવા બન્યા છે. તો હવે એને આપણે સિંગતેલ સાથે સર્વિંગ ડીશમાં લઈ લેશું. તો આ ઢોકળા વરસાદની ઠંડી ઋતુમાં ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા પડી જાય છે. તો ચાલો બધા ગરમા ગરમ લાઈવ ઢોકળા ખાવા. તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાય.